પટેલ નયનાબેન ધર્મેન્દ્રભાઈ, સમગ્ર સાબર ડેરીમાં સૌથી વધુ દૂધ ભરાવનાર મહિલા દૂધ મંડળીના ચેરમેન શ્રી છે, સભાસદ છે નયનાબેન. રણેચી મંડળી, તાલુકો બાયડ, અરવલ્લી જિલ્લો, 4,80,000 લીટર દૂધ અને 1 કરોડ 61 લાખથી વધુની રકમ એમણે પ્રાપ્ત કરી છે. ખૂબ ખૂબ અભિનંદન.
નમસ્કાર મિત્રો, Farming and Dairy Tech YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો આપણી ચેનલ ઉપર ઘણા બધા સફળ પશુપાલકોના આપણે વીડિયો બનાવ્યા છે, જેની અંદર આપણે બતાવ્યું છે કઈ રીતે પશુપાલકો એક પશુથી શરૂ કરી અને આટલે સુધી પહોંચ્યા છે તે માહિતી આપી છે. તો તેવું જ એક મસ્ત મજાનું ફાર્મ છે, જેની અંદર વીડિયો બનાવવા માટે અમે આવ્યા છીએ અને કેટલા પશુ છે તે માહિતી આપશું અને કેટલા માણસો કામ કરે છે અને કેવું તેમનું કામકાજ છે તેની માહિતી આપણે આ વિડીયોમાં આપીશું. તો તેમને સાયલેજ બનાવવાનો પણ એક મસ્ત મજાનો ગોડાઉન છે, તેની અંદર સાયલેજ ભરેલું છે અને સાયલેજ બનાવતા હોય તેવું લાગી રહ્યું છે અને મસ્ત સાયલેજ જાતે બનાવી અને પશુને આપતા હોય તો શું થાય કે બહારથી જે 6 રૂપિયે ને 7 રૂપિયે કિલો મળે છે તે સાયલેજ પોતાના પશુને ઓછી એવી કોસ્ટમાં મળી રહે અને ઘરનું હોય તો સારું એવું પોતાના વિચારોથી સારું તૈયાર કરી શકાય અને સરસ સાયલેજ તૈયાર થયું છે. તો આગળ આપણે પશુપાલકને મળીશું અને તેમની માહિતી લેશું. વિડીયોની માહિતી આપી છે તેવા જ આજે સફળ પશુપાલકને મળવાના છીએ. તો તમારું નામ અને એડ્રેસ જણાવો.
પટેલ ધર્મેન્દ્રભાઈ રમણભાઈ, ગામ રણેચી, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. આપણે 2002માં પશુપાલનની શરૂઆત કરી હતી. એ વખતે 10 ગાયોથી શરૂઆત કરી હતી. અત્યારે મારી પાસે 160 ગાયો છે અને બધી જ ગાયોનું ટોટલી દૂધ આ વર્ષે 1 કરોડના 76 લાખ રૂપિયાનું થયેલું છે અને બોનસ 38,50,000 બોનસ આવેલ છે આ વર્ષ માટેનું અને લગભગ બીજા નંબરનું દૂધ સાબર ડેરીમાં ભરાયેલું છે. લગભગ 5-6 વર્ષ, 10 વર્ષથી લગભગ પહેલો, બીજો, ત્રીજા નંબરમાં જ સાબરકાંઠા અરવલ્લીમાં રસ છે. 1થી 3 નંબરમાં નંબર આવે જ છે. લગભગ 4-5 વર્ષ, 10 વર્ષથી આવતો હશે.
તો સાહેબ, તમે વાત કરી કે અમે 2002ની આસપાસ શરૂઆત કરી હતી, અત્યારે સારી એવી ગાયો છે ને 1 કરોડ પ્લસનું તમારું ટર્નઓવર છે. તો ધીમે ધીમે તમે ગાયો પ્લસ કરી હતી, પછી એકદમ જ 50-60 લાયા હતા?
10 10 20 20 ગાયો જ લાયેલા, ધીમે ધીમે શરૂઆત કરેલી અને 2013માં મોદી સાહેબના હાથે પણ એવોર્ડ મળેલો છે. પછી અમિતભાઈ સાહેબનો હાથે પણ એવોર્ડ મળેલો છે. હવે ગયા વર્ષે નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથે પણ એવોર્ડ મળેલો છે અને ધીમે ધીમે લાઈને પ્રગતિ કરી છે. અત્યારે કાલે જ 20 ગાયો લાયા છીએ અમે. અત્યારે સુધી 160 હતી, હવે બીજી 20 લાયા છે.
અને મારા બાબો ધ્રુમિત અને એસવી વો એ બંને એનું અલગ સંભાળે છે.
હમ
એનું એમાં 50 ગાયોનું બીજો નવો શેડ બનાવી એમાં ચાલુ કરેલ છે.
હમ હમ. તો સાહેબે પોતાના પરિવારને પણ સારું એવું એક્ઝામ્પલ સેટ કરીને ઝીરોથી સ્ટાર્ટ કરેલું છે.
સાહેબે આપ્યું છે.
જે રીતે જણાવ્યું કે 2002ની અંદર અમે 10 ગાયો લાયા અને ત્યાર પછી ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધ્યા. તો સાહેબ, ગાયો તમે ક્યાંથી પરચેઝ કરેલી?
પંજાબથી પહેલાં પંજાબથી લાવેલા અને પછી લુણીથી લાવેલા, મહારાષ્ટ્ર.
હમ હમ. તો આ બેનો એક્સપિરિયન્સ કેવો રહેલો પંજાબનો?
લુણીની ગાયો સારી રહે છે, બ્રીડવાળી આવે છે.
હમ
પંજાબમાં એ પણ સારી આવે છે, અમુક જગ્યાએ જોઈને લેવી પડે છે તો એમાં ગાયો સારી.
હમ. તમારી લગભગ 160 ને પ્લસ ગાયો છે, તો તમે સારો એવો એક્સપિરિયન્સ પણ છે, તો વધારે વધારે દૂધ કેટલા સુધી ખેંચવાનું સારું લાગે છે તમને એક ગાય?
10 લીટર, 12 લીટર, 15 લીટરવાળી પણ ગાયો છે અંદર, પણ બધી વિવાય એટલે આપે છે, પછી પાછું ગાભણ થાય એટલે ઓછું થાય, પછી પાછું પેલું એ થાય એવું.
હમ
બ્રીડ ઉપર ટોટલી 100% નથી ગયા, હજુ ધીમે ધીમે જવું છે બ્રીડ ઉપર.
હમ હમ
હવે વાછડીઓ પહેલાં સોટેક્સના ને ડોઝ નહોતા મુકાવતા, હવે બધા ચાલુ કર્યા છે કે ઇમ્પોર્ટ સાબર ડેરી મારફતે અમારા ડોઝ સારા આવે છે, એટલે એના લીધે અમને થોડો ફાયદો થાય છે.
હમ હમ
પણ એ બધું હવે ધીમે ધીમે ગયા છીએ તો 15થી 30 લીટર સુધીની પણ ગાયો છે, એના સોટેક્સનું રિઝલ્ટ સારું છે.
હમ
35 35, 40 40 લીટરની ગાયોનું વાછરડિયું આવશે એવું કહેવું છે, પણ એ હજુ એક વર્ષ થયું છે.
હમ હમ
હવે નવી વાછરડીઓ આવી છે અહીં જિલ્લામાં કાબરી, એ બધી એ બ્રીડવાળી વાછરડીઓના ડોઝ કરાયેલા હતા.
હમ. પંજાબના લોકો કહેતા હોય છે કે 50 લીટર ને 45 લીટર દૂધ આપે છે, તો આપણે ગુજરાતનું એન્વાયરમેન્ટ કેવું છે કે કેટલા સુધી દૂધ ખેંચવું જોઈએ ગાયનું?
ગાયો તો દૂધ તો ખેંચાય તો સારું જ રહે છે, પણ એના માટે બ્રીડ કરવી પડે તૈયાર.
ઉપર તમે વાછરડીઓ તૈયાર કરો છો અત્યારે?
હા, હવે ચાલુ કર્યું છે, પહેલાં કરતા નતા, પણ હવે વાછરડીઓ ચાલુ કરી છે.
હમ. હા, વાછરડી વિભાગ છે આપણો.
હા, પેલી બાજુથી વાછરડી છે ને પેલી સામે વાછરડી, બીજી નાની.
તો તમારી 160 ગાયો છે, તો અત્યાર સુધી તમે કેટલી વાછરડીઓ તૈયાર કરી છે જાતે?
લગભગ દર વર્ષે 15-20 15-20 થાય છે, પણ જૂનો તબેલો છે એટલે મરાણનું પ્રમાણ રહે છે.
હમ
આ લગભગ 2023માં અહીં 50 ગાયોનો શેડ બનાવેલો છે. 65 ગાયોનો શેડ છે, વાછરડીઓ સાથે 65 ગાયો બંધાય અંદર.
હમ હમ.
એ રીતનું આ શેડનું બાંધકામ છે. અને ગામમાં બે જગ્યાએ બીજા પણ આપણે છે, એક જગ્યાએ 70 ગાયોનું છે, બીજી જગ્યાએ 50 ગાયો, અને નવું બાંધકામ બીજું 50 ગાયોનું કરેલું છે. તો
તો આપણે જે પશુપાલકનો તબેલો બતાવી રહ્યા છે તેમને પ્રધાનમંત્રી તરફથી પણ એવોર્ડ મળેલા છે, ગૃહમંત્રી તરફથી પણ એવોર્ડ મળેલા છે. અને પશુપાલનની અંદર સારું કામ હોય ને તો જ એવોર્ડ મળે. અને આ ગામનું અમે આવ્યા છીએ તો ઓવરઓલ જોયું તો લગભગ ટોપ 10નું લિસ્ટ નીકળે ને આ ગુજરાતની અંદર, તો ટોપ 10માં આ ગામ આવે. અને સરસ મજાનું પશુપાલન ક્ષેત્ર કામ છે. બધા જ લોકો પોતે જાતે ઊભા રહીને કામ કરાવે છે. લગભગ બધા જ તબેલાની અંદર વર્કર છે, પણ પોતાની હાજરી આપી અને તંગતોડ મહેનત કરી અને સારું એવું નામ બનાવેલું છે આ ગામે. દરેક વ્યક્તિ મહેનત કરી રહ્યો છે. અમે આ દૂધના ટાઈમે આવેલા છીએ અને બધા જ માણસો જાતે ઉપર ઉભા રહીને કામ પશુપાલન કરતા હોય તેવા વ્યક્તિને જોઈ અને પશુપાલન કરો અને આગળ વધો, જેથી કરીને માર્કેટમાં જે નકલી દૂધ આવે છે તે બંધ થાય અને સારું એવું દૂધ લોકો સુધી પહોંચે.
આ ડિપાર્ટમેન્ટ ઘરે ગામમાં છે, એ આ નૈના સંભાળે છે તબેલાનું કામકાજ. અને તો પણ 70 ગાયો છે, એ હેન્ડલિંગ નૈના કરે છે. અને દરરોજ સવારે 4 વાગે ગાયો દોવા માટે લાવીએ છીએ. અત્યારે છૂટી કરી દઈએ છીએ 5, 5:30. બધી જ ગાયો છૂટી રહે છે આખી રાત, અને સવારે પછી ગાયો બધી અને ફોન નાખી અને ચાલુ કરીએ છીએ દોવાનું. સવારે 4:30 વાગે દોવાનું ચાલુ થઈ જાય. અત્યારે પણ 4:30 ગાયે દોવાનું ચાલુ કરી દઈએ. અને ખાનદાનમાં C25 દાન, C35 વત્તા મેઘદૂત મકાઈ પાપડી આવે છે અમારી, વત્તા મેઘદૂત મામાદેવ ઘઉંનું ભૂસું આવે છે એ ખવડાવીએ છીએ, ટ્રાન્સ ડ્રાય ખવડાવીએ છીએ, હીપર ખવડાવીએ છીએ રેલવેનું. સાયલેજ અમારું પોતાનું ઘરે બનાવીએ છીએ. લગભગ એ 60 એક વીઘાનું અમે આખું લઈ લઈએ છીએ, તો એ આખું વર્ષ ચાલે છે અમારે. એટલે કોસ્ટિંગમાં પણ નીચે આવે છે. લગભગ એ 4 રૂપિયાની આજુબાજુ, 3.75થી 4 રૂપિયાની આજુબાજુ બધું ખર્ચા સાથે અમને પડે છે. અમે બધું વેચાતું જ લઈએ છીએ, લીલો ઘાસચારો મકાઈનું સાયલેજ માટે, અને આખું વર્ષ અમારે ચાલે છે. અને ઘઉંનું કુસેલ આવે છે, એ સૌરાષ્ટ્ર બાજુથી આવે છે, મોટી મોટી ગાડીઓ આવે છે. એ લગભગ 140થી 160 રૂપિયા સુધી મણના ભાવે અમારે અહીં બેઠે આવી જાય છે. મોટી ગાડીઓ આવે છે, એ લોકો ખાલી કરે છે. અત્યારે ઘરે મગફળીનું વાવેતર હોય એ પણ અમારે ગોતરમાં ચાલે છે ખવડાવવા માટે. એ હવે 2-3 દિવસમાં ચાલુ થઈ જશે.
સરકાર મહિલા સશક્તિકરણની વાત કરે છે અને મહિલાઓને આગળ લાવવાની વાત ઘણી જગ્યાએ આપણે જોયું છે તો મહિલાઓ ડેરી ફાર્મ ઓપરેટ કરે છે અને સારું એવું ટર્નઓવર કરે છે. તો સાહેબનો બિઝનેસ અલગ છે અને તેમના વાઈફ છે તે દૂધનું સંભાળે છે અને સરસ મજાનું પશુપાલન અમે જોયા. બીજો પણ તબેલો છે તેમનો સરસ મજાનો, બધા જ પશુ તંદુરસ્ત છે અને ઘરનું સાયલેજ ખવડાવે છે અને બધા જ પશુ ખુશ છે, બધા જ પશુ અને સારું એવું શકાય કે સફળ પશુપાલન અહીંયા થઈ રહ્યું છે. એનો શેડ છે તો કેટલું બાંધકામ કરેલું છે, કેટલા બાય કેટલાનું છે સાહેબ?
40 ફૂટ આમ છે લંબાઈ અને પહોળાઈ લંબાઈ છે 120 ફૂટ લંબાઈ છે આખા શેડની.
તો આ બાંધકામની અંદર અંદાજિત ખર્ચ કેટલો થયો છે?
લગભગ 12 લાખ રૂપિયાની આજુબાજુ ખર્ચ, બાંધકામનો ખર્ચ થયેલ છે. 12,50,000ની સમથિંગ ખર્ચો થયેલો છે.
તમે જો 60 ગાયોનું વિચારતા હોય તો આ રીતે તમે લઈ અને પાછળ સરસ મજાની છૂટી જગ્યા છે, તે ઓલ ટાઈમની અંદર ગાયો અંદર ઊભી રહે. અને છૂટી ગાયોનું કેવું હોય કે છૂટી રહે, જેટલી છૂટી રહે એટલું સારું દૂધ બનાવે અને પાચન સારું થાય. બાંધેલી રહે ગાય તો શું થાય કે એને બેસવામાં પણ, ઉઠવા બેસવામાં તકલીફ પડે અને શરીરમાં આમ જકડાઈ જાય. તો સરસ મજાનું કામ છે સાહેબનું. જે છૂટી ગાયો છે તેની અંદર આપણે જોઈ શકીએ છીએ કે તેમનું ખાનપાન અને તેમનું પોતે જ સાયલેજ બનાવે છે. તેમના શરીર ઉપર દેખાઈ રહ્યું છે કે તે પોતે ખાણ.
ધનલક્ષ્મી પશુઆહાર છે બાયડ, આપણે એમાં પશુઆહારનું ટ્રેડિંગ કરીએ છીએ. એમાં દાણ C25, C35, પ્રાંતરાય, સીપર, ઘઉં ભૂસું, પછી ચણા, 15એક આઈટમ અમે બધું ટ્રેડિંગ કરીએ છીએ. બાયડ દુકાન છે અમારી પશુ આહારની. અમે બે ભાઈ હેન્ડલિંગ કરીએ છીએ, બિપિનભાઈ છે નાનો ને બંને, અને બંને ભાઈની થઈને અમારે લગભગ 320 ગાયો છે. ભાઈની એટલી છે ને મારી એટલી છે દૂધની ગાયો. બીજી ગાયો હજુ લાવવાનું ચાલુ જ છે, એમને ચાલુ છે અને અમારે ચાલુ છે. ધીમે ધીમે બધા વધારીએ છીએ ગાયોમાં. પશુપાલનમાં અમને સારો ઇન્ટરેસ્ટ પડ્યો છે, એનાથી જ અમે આગળ આવેલા છીએ. અને અત્યારે અમારે બીજી ઓઇલ મિલે પણ મેં કરેલી છે મકાઈ પાપડીની, એ રામદેવ કરીને, રામદેવ ઓઇલ ઇન્ડસ્ટ્રી ડાભા કરીને માર્કો આવે છે. મેઘદૂત, મહીસાગર, મામાદેવ અને દાદાજી, શ્રી રામદેવ, 5-6 માર્ક આવે છે બધા. એ પણ અમારે ચાલુ છે. અમે પણ રણેચીના જ પાર્ટનર છીએ 4 જણા.
તો સાહેબ, આગળ એ જણાવો કે તમે કીધું કે અમે અત્યારે ગાયો નવી પણ ખરીદી રહ્યા છીએ, તો તમારો કોઈ ટાર્ગેટ ખરો કે આટલી ગાયો સુધી અમારે જવાનું છે?
ના, અત્યારે ટાર્ગેટ અમારો 160 છે અને બીજી 50 નવા તબેલા કરવાની છે, એનો ટાર્ગેટ એટલે 210 ગાયોનો અત્યારે ટાર્ગેટ છે. એટલું બાંધકામ કરેલું છે અત્યારે.
ભવિષ્યમાં કોઈ એવો કોઈ વિચાર ખરો કે દૂધ તરફ પોતાની કોઈ પ્રોડક્ટ લોન્ચ કરવી છે કે એવું કોઈ?
એ અત્યારે અમારા સાબર ડેરીમાં જાય છે, એ સારું જ છે. બધી ફેસિલિટી સાબર ડેરી તરફથી સારી જ મળે છે, એટલે એ કોઈ અત્યારે વિચારેલ નથી. અને ભાવ ભાવ પણ સારા આપે છે બધા, કે જરૂર પડે કોઈ માર્ગદર્શન મળે તો તાત્કાલિક સાબર ડેરીની ટીમ આવીને એમને માર્ગદર્શન આપે છે. સાબર ડેરીથી વિઝિટ આવે છે 100 રૂપિયામાં સવારે 7થી સાંજે 7 સુધી. ઇમરજન્સીમાં બોલાવીએ તો 200 રૂપિયા ચાર્જ લાગે છે. પણ બધી વ્યવસ્થા સારી છે. દર 15 દિવસે કેમ્પ આવે છે અમારા ગાયનું ચેકઅપ માટે. મહિનામાં એક વખત આવે છે, પણ અમે 2 3 જગ્યાએ છે એટલે મહિનામાં 2 વખત બોલાવીએ છીએ અને એનું પણ સારું રિઝલ્ટ મળે છે. અને એઆઈમાં પણ ગામના જ છે, બિદાનના ભાઈ રેલ કંપાના ધવલભાઈ કરીને છે. પહેલાં કીર્તનભાઈ હતા, એ બંધ થયા, નવા ચાલુ થયા છે એઆઈના, એમનું પણ કામ સારું છે. વત્તા સાબરડેરીમાંથી આવું છું, એ બધો સ્ટાફ કમ્પ્લીટ છે અને એમપીઓ વિભાગ ટોટલી સાબરડેરીનું બધું કમ્પ્લીટ સર્વિસ મળી રહે.
તમે 160 ગાયોની વાત કરી તો તમને એઆઈમાં કેવું રિઝલ્ટ મળે છે? તમે એકવાર એ કરાવો છો કે વારંવાર કરાવવી પડે?
એઆઈમાં એવું નથી હોતું. ગરમીમાં આવ્યા પછી અમુક ગાયો તાત્કાલિક એક બે બીજાને એ થઈ જાય છે અને બીજી રિપીટનો પ્રોબ્લેમ એ પણ રહે છે. બીજી 2 મહિને થાય, બીજી 4 મહિને થાય, 6 મહિને એ ગાભણ થાય છે. જો દૂધ વધારો હોય પણ અમે ટ્રીટમેન્ટ આપીએ છીએ. મિનરલ મિક્સચર સાબર ડેરીનું આવે છે, તેનું રિઝલ્ટ સારું છે, એ અમે આપીએ છીએ અત્યારે. અને આખું વર્ષ મિનરલ મિક્સચર આપીએ સાબર ડેરીનું, કોઈ તકલીફ પડતી નથી. રિપીટના પ્રોબ્લેમ ઓછા છે, છે પણ ઓછા છે.
તો સાહેબ, એ જણાવો કે મિનરલ મિક્સચર અમુક લોકો જાણતા જ નથી એના વિશે, તો રોજનું કેટલું આપવું જોઈએ?
100 ગ્રામ મિનરલ મિક્સચર આપવું જોઈએ. 50 ગ્રામ આપો પણ તો જો એ ચાલે, પણ 100 ગ્રામ આપો તો વધારે સારું. ગાયની શાઇનિંગ બાઇનિંગ આ તે બધું સારું રહે છે. રિપીટનો કોઈ પ્રોબ્લેમ આવતા નથી. ઓર્ડર બંધ હોય તો રિપીટના પ્રોબ્લેમ આવે છે.
એમના ફાર્મ ઉપર છીએ, જે આપણે જોઈ શકીએ છીએ કે આ એક પાપડી પલાળવાની જગ્યા છે. સરસ મજાનું અંદર બનાવેલી છે અને ઓટોમેટિક વાલ્વ ખોલો એટલે પાણી આવી જાય અને તેની અંદર પલાળી અને પ્રતિ પશુ જે આપવાનું હોય તે આપવાનું હોય. અને બધા જ જે દુધાળુ પશુ હોય એના માટે ખાસ કરીને આ રીતે તૈયાર કરી અને વધારે પશુ રાખતા હોય તમે તો આ રીતે એક કુડી બનાવી શકો છો અને તેની અંદર આ રીતે પાપડી તમે પલાળી શકો. તો સાહેબ, એક ઘઉંની ભૂસીની પણ તેમની પોતાની મિલ છે અને પોતાના મિલ હોય એટલે પોતાના ફાર્મ ઉપર વાપરતા હોય અને તમે જોઈ શકો છો. સાહેબ, એના વિશે થોડી માહિતી આપજો.
ઘઉંનું જાડું ભૂસું કહેવાય છે. અમારી ઓઇલ આપણે ફેક્ટરી આવી છે ઓબલિયારા, Tirupati agro industry, Tirupati flour, અને એ બધા પણ રણીચીના પાર્ટનર છીએ 5 જણા અમે. અને એ ગ્રુપમાં પણ બનાવેલ છે. લગભગ 3 વર્ષથી છે. આમ ફેક્ટરી 5 વર્ષથી છે, પણ ઘઉંનું આવડા 2 વર્ષથી ચાલુ કર્યું છે. આ જાડું ભૂસું ઘઉંનું આવે છે, એ લગભગ 3 વર્ષથી આવે છે.
તો આ ખવડાવવાથી શું શું ફાયદા થાય છે પશુપાલકને જરા જણાવો.
પ્રોટીનને મળી રહે છે બધું અને સારું રહે છે, ચમક બમક સારી આવે. બધા અમારી પોતાની બ્રાન્ડ છે મામાદેવ, એ પણ છે. મકાઈ પાપડી પ્રીમિયમમાં આવે છે. લગભગ 7 લીટરથી 8 લીટર પાણી પીવે છે. 9થી 10% પ્રોટીન આવે છે.
પશુ આહાર ડ્રાય માટે પણ બનાવે છે અને શું કહેવાય, ફાર્મ સ્ટાર્ટર અને હીફર માટે પણ બનાવે છે.
અને બાયડ ટ્રેડિંગની દુકાન પણ છે, ધનલક્ષ્મી પશુઆહાર.
બાયડની અંદર ધનલક્ષ્મી પશુ આહાર કરીને એમની એક, એ તમે મુલાકાત લઈ અને સારો એવો પશુ આહાર મેળવી શકો. સરસ મજાનું દવાનું કલેક્શન કરી રાખ્યું છે ઇમરજન્સીની અંદર કામ લાગતું હોય. સાહેબ, એક એક કરીને બતાવો કે કઈ દવા શું કામમાં તમે ઉપયોગ.
આ સાબર ડેરીની આવે છે, મારા બગાડની પડીકી આવે છે, તાવની પડીકી આવે છે, ફૂંકની પડીકી આવે, એ બધી આયુર્વેદિક પડીકી આવે છે અને એનું પણ રિઝલ્ટ સારું છે. વત્તા લોખંડ ગળી ગઈ હોય તો એ આપે છે સાબર ડેરીથી મેટલ લોન, એ પણ રિઝલ્ટ સારું છે. અને આ ગાભણમાં પડીકી ખવડાવીએ છીએ અમે લગભગ 15-20 દિવસ બાકી હોય ગાભણ વિવાહની તૈયારી, અને આ એક એક ડબ્બો અમે ખવડાવીએ છીએ.
તો સાહેબે આ દવાની વાત કરી જે લોખંડ ગળી ગઈ હોય તો સાહેબ આવા આપો છો?
સાબર ડેરીથી આવે છે.
સાબર ડેરીથી આવે છે. તો પશુપાલન કરતા હોય તો આ બધી દવાઓની સમજ હોવી જોઈએ, કારણ કે આટલા પશુ હોય ને અચાનક કોઈ ઇમરજન્સી થઈ તો તમે શું કરો? કારણ કે પશુ ચિકિત્સક તાત્કાલિક હાજર ના થઈ શકે અને આપણને જો થોડી ઘણી ખબર પડતી હોય તો તેનાથી ટેમ્પરરી ટ્રીટમેન્ટ થઈ જાય. અને
એટલે અમારે જાતે માણસો જ કરી દે, ટેમ્પરેચર વેટાલજીન એ જાતે જ આપી દે છે. પછી પાઠું ઇન્જેક્શન આપી દે છે, આરસી ફોટ આપે છે, મેલોનેક્સ આપે છે.
ઇન્ટામોક્સ હોય.
વધારે પાઠું થયું હોય કોબાક્ટન આપી દઈએ છીએ. પણ જાતે સેલ્ફ સવારે થઈ તો સવારે ઓન the spot તતને તત 6 વાગે થયું હોય 6 વાગે અમે 6 પહોંચે દવા થઈ જાય છે અમારી. એટલે પાઠાનું રિઝલ્ટની દવા સારી મળે. સાબર ડેરીની વિઝિટ પણ આવે છે, એમાં પણ જરૂર પડે, અમને ના ખબર પડતી હોય એ બધા ડૉક્ટરની સલાહ સૂચન લઈ અમે કરીએ. કેમ કે વિઝિટ બોલાવી તો રોજ 15-20 વખત વિઝિટ બોલાવવી પડે, 10 વખતે બોલાવી. પેલું અમારે એકાદ વખત આવે તો ચાલી જાય, અમુક ખ્યાલ ના આવતો હોય આ તે તો બધું જાતે મેં મેનેજ કરી દઈએ છીએ. અને અમારો સ્ટાફ બધો એક્ટિવ છે, બતાવીએ એ રીતે થઈ જાય છે દવા.
તો તમે આટલું મોટું ફાર્મ ઓપરેટ કરો છો તો કેટલા વાગે સવારે તમારે અહીંયા આવવાનું હોય?
સવારે કોઈ નક્કી નહીં. પહેલાં અમે 2012માં સુધી તો લગભગ સવારે 4 વાગે હું આવી જ જતો હતો.
હમ
પણ હવે જેમ જેમ આમથી આમ ધંધા થયા અને આમથી આમ બહાર ફરવાનું થઈ ગયું એટલે ટાઈમમાં થોડુંક ઓછું અવાય છે.
હમ.
આ સવારે 5 વાગે તો આમ તો આવી જ જઈએ છીએ, પણ કોઈક દિવસ નથી આવતું, બહાર ગયેલા હોય તો. બાકી તો જનરલી મારા ઘેરથી નહીં ના છે એ તો સાંજે આવી જ જાય છે 3 વાગ્યાથી, તો લગભગ 7 વાગ્યા સુધી એ ફાર્મ ઉપર જ હોય છે. અને હું એ પણ હોય છું, પણ હાજરી થોડીક મારા આમથી આમ બહાર જવાનું હોય છે એટલે મારી હાજરી થોડીક ઓછી રહે છે. પણ આમ 99-80% હાજરી હોય જ છે, 20% નથી હોતી. મારા ઘેરથીની હાજરી પૂરેપૂરી હોય, 100% હાજરી હોય.
આવનારા સમયમાં કોઈ ટેકનોલોજી પર એવો વિચાર કર્યો, એવો કોઈ ડિવાઇસ આવે છે કે જે ગાયને તમે એક વખત લગાવી દો એટલે એનું ટેમ્પરેચર તમારા મોબાઈલ ઉપર મેસેજ આવી જાય છે, એને ખાધું કેટલું, પાણી કેટલું પીધું, એ બધી કોઈ વિચાર કરેલો ખરો તમે?
એના માટેનું છે કે ભાઈ પ્રોબ્લેમ એક જ છે કે એનું મોંઘું પડે છે. એ બેલ્ટ આવે છે લગભગ 5,000થી 10,000 સુધીના બેલ્ટ આવે છે.
હમ
પણ સાબર ડેરીથી અમારે સર્વે કરેલું હતું, એ ટેગિંગ 1 રૂપિયા ભાડે અમૂલમાં આપે છે કે 1 રૂપિયો એક દિવસનું ભાડું એક ટેગિંગનું, એ રીતે અમૂલવાળું આપે છે ખેડામાં.
હમ હમ હમ.
એટલે અહીં સાબર ડેરી મેં ટ્રાય કર્યું છે, એ લોકોએ સર્વે કર્યું છે, એટલે હવે ક્યારે કર્યું એ ખબર નથી, પણ એ આખો પ્રોજેક્ટ આવશે ખરો એવું લાગે છે.
એમનું શું મેનેજમેન્ટ હોય છે પેમેન્ટ બાબતે?
એ લોકોનું અલગ અલગ અહીં છે. અહીં છે એનો 40,000 રૂપિયા પગાર છે પર મંથ. બીજી જગ્યાએ છે એનો એકનો 50,000 છે, એકનો 40,000 છે. એ રીતે લગભગ 1,10,000 છે. નવું અવળો ફાર્મ બનાવ્યું છે એના અલગ મહિને 1.5 લાખ રૂપિયાનો પગાર અમે ચૂકવીએ છીએ લેબરનો. અને બાકી માણસો છે, ડ્રાઈવરને છે એ બધા અલગ, પણ આ જે પશુપાલનમાં ખેતી માટેના છે એ અલગ અલગ માણસો છે, બનાસકાંઠાના છે. લગભગ 8-10 વર્ષથી અમારા તો એ લોકો કામ કરે છે.
તો સાહેબે જે વાત કરી, અમે જોયા વર્કરો બધા ખુશ છે અને એમનો પૂરતો પગાર મળતો હોય તો જ માણસ ખુશ હોય અને સરસ કામ કરી રહ્યા છે પોતાની લગનથી, કોઈને કોઈ જ બતાવવું ના પડે અને સરસ કામ કરે છે. તો બીજી વસ્તુ એ કે આપણે કેટલા આગળ વધીએ છે એ મહત્વનું નથી, પણ આપણે કેટલા માણસોને રોજગાર આપીએ છીએ એ મહત્વનું છે. તો સાહેબે વાત કરી કે આપણે 1.5 લાખની આસપાસ પશુપાલનની અંદર જ મહિને આપણે વેતન આપે છે, તો સરસ મજાનું કામ કહેવાય, કારણ કે આપણાથી કોકનું ઘર ચાલે એ બહુ મોટી વાત કહેવાય.
આ છે વાછડીઓ, 2થી 5 દિવસની વાછડીઓ છે. 5 વાછડીઓ અવળજ ગાય વિવાય છે. આ બધી છે, આ પહેલા વેતનની છે વાછડી, આ પણ પહેલા વેતનની છે. આ લગભગ 15-16 મહિના, 17 મહિનાની વાછડીઓ થયેલી છે. અને આ ગાભણ છે બે, બીજાને એઆઈ કરાયેલા છે અને આ પેલાને એઆઈ કરાયેલી છે. બે ગાભણ છે, લાલ ને પેલી કાબરી, બે ગાભણ છે. અને આ બાજુ છે એ નાની છે, એ લગભગ 8-8 મહિનાની છે. આ ગાય છે મોટી, અને આ 8 મહિનાની છે, 10 મહિનાની છે, બીજું 14 મહિના, 16 મહિના, અલગ અલગ છે બધી. પણ ગાયોનું રેલીઓનું લગભગ બંને બધા તબેલા થઈને 75 એક વાછડી છે, લગભગ 15 વાછડીઓ ગાભણ છે. બીજી આ ટાઈપની 30એક વાછડીઓ છે કે એ 3-4 મહિનામાં એ એનો આવી જાય છે. એટલે લગભગ અમારે વર્ષે 25થી 30 બધી થઈને વાછડીઓ તૈયાર થાય છે. પણ તબેલો જૂનો થયો એટલે મરાણનું પ્રમાણ ને રહેશે, એટલે અંદર પ્લસ માઇનસ થયા કરે છે. ગાયોની સંખ્યા બહુ વધતી નથી, કેમ કે મરણમાં વધતા 4-5 ગાયો મરી જાય છે, 4-5 ગાયો ફેલ જાય છે, કે ભાઈ કોકને બચ્ચું ચોંટી ગયું હોય, કોઈને રિપીટના પ્રોબ્લેમના કારણે ના ગાભણ થતી હોય, એવો પણ પ્રોબ્લેમ આવે છે.
હા, એ તો સ્વાભાવિક છે કે આટલું મોટા પાયે પશુપાલન હોય તો થોડા ઘણા પ્રોબ્લેમ તો આવતા જ હોય. તો ઇન્ફેક્શન એવું ના ફેલાય એના માટે તમે શું કરો છો તબેલાની અંદર?
દરરોજ સવારે અમારે વોશ ધોવાઈ જાય છે તબેલો, બધા ગાયો દરરોજ નવડાવવાનું, માણસો નવડાવી દે છે, દરરોજ નવડાવે છે. શિયાળો હોય તો ઓતરા દિવસે નવડાવે છે, પર ડે દરરોજ ગાયો નવડાવી નવડાવી દે. સવારે વહેલા સવારે ગાયો નવડાવી અને તળિયા બળિયા બધા સાફ કરીને બધું કમ્પ્લીટ કરી દે છે.
તો સાહેબ, એક બળદ જોવા મળે છે, એનું શું કારણ છે તમે બળદ?
એનો એક આ સૂકો ચારો લાવવો હોય, કંઈ લેવા જવું હોય તો અહીં સાયલેજ લાવવું હોય તો અંદરથી આવે. પેલા બે તબેલા ટ્રેક્ટર છે, બે ટ્રેક્ટર છે એટલે એ તો રાખીએ છીએ. અહીં દૂધ ભરવા એકલું આવે છે ટ્રેક્ટર લઈ જવાનું લાવવા માટે. અહીં એક બળદ હતો જૂનો પહેલનો, એટલે પછી બળદ અહીંયા જ રાખ્યું છે. એટલે એનું કોઈ દિવસ કામ હોય તો કોઈ જવું હોય આ તે તો ચાલે. ઘાસચારો અહીંથી ખાલી સાયલેજ લાવવા માટેનું જ છે.
તો તમે સમજી શકો છો, તમે ટેકનોલોજીથી ગમે તેટલા આગળ વધી જાઓ, પણ એક બળદ રાખ્યો છે અને એમની લારી છે, તેના ઉપર મૂકી અને જે પણ સામાન આગા પાછી કરવાનું હોય તે કરી શકાય અને ટ્રેક્ટર ના લાવવું પડે. તો સરસ સાહેબનું વાતચીત થાય છે, એ સાહેબ જણાવે.
700 લીટર થાય દિવસનું, 1400 લીટર દૂધ થાય છે અત્યારે. પીક સિઝન હોય તો 1800 લીટર સુધી પણ દૂધ થાય છે. અત્યારે 680, 720 એટલે 1400ની આજુબાજુ દૂધ થાય છે અત્યારે પર ડે.
તો તમે સમજી શકો છો, પશુપાલનની અંદર એક સાયકલ હોય કે બીજા ગાભણ થતા હોય ને બીજા વિવાતા હોય ને એ રીતે હોય, એટલે રૂટીન તમારું કેટલું રહે એવરેજ જોઈએ દિવસનું તો આખા વર્ષ?
આખા વર્ષનું ગયા વર્ષે 1 કરોડ 76 લાખનું દૂધ ભરાયેલું. એમાંથી રૂટિન એટલે દૂધ લગભગ ઓછામાં ઓછું 600 લીટર સુધી આવે છે, પછી ઉપર 900 લીટર સુધી જાય દિવસનું. એટલે 1200થી 1800 લીટર સુધી દૂધ અમારું મિનિમમ 1200 લીટર જાય છે, ઊંચામાં 1800 લીટર સુધી જાય છે અમારું દૂધ આખા વર્ષ દરમિયાન.
તો ઘણી જગ્યાએ, એક જગ્યાએ અમે જોયું છે કે સારી એવી ગાયો હોય તો પોતાનું બીએમસી જોયું છે તમે, એવો કોઈ વિચાર કરો?
અમારા ગામની મંડળીમાં જ ભરાય છે અને બધાનું સારું છે, એટલે અહીં નહીં અમે બીએમસી કર્યું નથી અને પેલું બોનસ એક સાથે આવે એના માટે અમે કરતા નથી કે ભાઈ ખર્ચો 10-10 દિવસે અંદર કપાઈ જાય, પેલું એક સાથે વર્ષે આવે તો કોઈ પણ કામ કરવું હોય તો અમારે થઈ શકે. લગભગ 35 લાખથી 42 લાખ સુધી ભાવફેર અમારો વર્ષે આવે છે.
તો ઓવરઓલ કહી શકાય કે તમે તમારા ડેરી બિઝનેસની અંદર ખુશ છો? આટલા પશુ સાચવી રહ્યા છે તો કેટલો સૂકો ચારો જોઈએ તમારો વાર્ષિક?
હા, ખુશ છે. વાર્ષિક 14 લાખની આજુબાજુ અમારા આખા વર્ષનો સૂકો ચારો હોય તો પૂરો થઈ જાય છે, ઘઉંનો, છોલાનો. અને સાયલેજનો લગભગ 28થી 30 લાખ રૂપિયાનો સાયલેજનો ખર્ચો કરવો પડે. ઓલરેડી આખા વર્ષનો 45 લાખનો સ્ટોક કરીએ છીએ ત્યારે અમે આખા વર્ષ ઉપર જઈ શકીએ છીએ.
તો સાયલેજ તો તમે જાતે બનાવો છો?
અને વેચો છો?
ના, અમે વેચતા નથી.
તો સાહેબ પોતાના ડેરી બંકર આપણા શરૂઆતમાં જ બતાવેલું છે.
બંકર બનાવ્યા છે, આરસીસી બંકર.
બંકર મસ્ત મજાનું છે, જેની અંદર સાયલેજ પોતે બનાવે છે અને પોતાના ખેતરમાં બનાવો છો કે?
ના, બીજું વેચાતું લઈએ, બીજું જાતે બહુ ઓછું બનાવીએ છીએ. એ બટાકાનું ને વાવેતર કરીએ છીએ, મગફળીનું વાવેતર કરીએ છીએ અને સૂકો ઘાસચારો મકાઈનું જે વખત સાયલેજ તૈયાર થાય છે એ વખત કટિંગ કરી લાવીએ છીએ અહીં ગામમાંથી ને બાજુમાંથી ને.
તો સાયલેજનું એવું હોય કે ઘણી જગ્યાએ બનાવતા હોય તો અમે તમને બતાવીશું. તો જેમ મકાઈ પાકી થવા આવે ને તૈયારી હોય અને તે સમયે ક્રોપ કરવાની હોય અને એને પ્રેસ કરવાનું હોય, જેટલું તમે દબાવો ને એટલું સારું સાયલેજ તૈયાર થાય. તો સાહેબનો એક ગોડાઉન છે મસ્ત મજાનો, જેની અંદર સાયલેજ તૈયાર કરે છે અને 50 દિવસ પછી તમે પશુને આપી શકો. તો સાયલેજના કેટલા ફાયદા હોય છે એ થોડું જણાવો.
સાયલેજના ફાયદા સારો સારો રહે, કેમ કે અંદર મકાઈ આવે છે એટલે મકાઈના લીધે દૂધમાં કોઈ તકલીફ પડતી નથી, દૂધ સારું આપે છે. આખું વર્ષ દરમિયાન એક ધારું જળ હોય રહે છે, વત્તા એની ક્વોલિટી પણ સારી રહે છે. 45 દિવસ પછી ખવડાવીએ અમે, એક વર્ષ સુધી એ ચાલે છે અને 1.5 વર્ષ સુધી થઈ જાય તો એ પણ ચાલે, પણ એટલો બધો સ્ટોક થતો નથી. લગભગ 11 મહિના, 10 મહિના, 12 મહિનામાં પૂરું જ થઈ જાય સાયલેજ, એટલું જ રખાય છે. આમ બીજા આવા 6 બંકર છે એટલે એ બધામાં ભરીએ છીએ, સ્ટોક કરીએ છીએ અને આખો વર્ષ પ્રમાણે ખવડાવીએ છીએ.
પૂરું કરીએ ને?